નમસ્કાર ખેડૂત મિત્રો, આ છે આપણો 43 ડેઝનો પોખરાજ બટાકા. અત્યારે તમે જોઈ શકો છો કે અમુક છોડ ઉપર આ રીતે ફૂલ આવેલા હોય છે. તો વૈજ્ઞાનિકો દ્વારા આ ફૂલને આવી રીતે તોડી દેવાની ભલામણ કરવામાં આવે છે. તો તેનું સૌથી અગત્યનું કારણ એ છે કે આપણે બટાકાના પાકમાં તેના ટ્યુબર્સનું કામ હોય છે, એટલે કે તેના કંદનું કામ હોય છે. અને જ્યારે અમુક પરિસ્થિતિઓના આધીન બટાકામાં ફૂલ આવે તો એ ફૂલના ડેવલપમેન્ટ માટે જે પોષક તત્વો જોઈએ એ વધારે પ્રમાણમાં ફૂલ દ્વારા ખેંચવામાં આવે છે, જેમ કે કેલ્શિયમ, પોટાશ, ફોસ્ફરસ. અને આના કારણે શું થાય તો આપણો કંદનું જે વિકાસ હોય એ ધીમો પડે છે અને આપણે પ્રોડક્શનમાં નુકસાન જાય છે. એટલે જો અમુક ફૂલ દેખાય તો તેને તોડી લેવાની ભલામણ વૈજ્ઞાનિકો દ્વારા કરવામાં આવે છે, જેનાથી આપણા ઉત્પાદનમાં 5થી 10 ટકાનો ફેર પડે છે. જો આ રીતે જે ફૂલ દેખાય એને તોડી દેવાના. આ આપણો 43 ડેઝનો પોખરાજ છે બટાકા. એટલે ટેમ્પરેચરના કારણે ફ્લાવરિંગ આવેલું છે, તો જ્યાં ફ્લાવરિંગ દેખાય એને તોડી દેવાનું, એટલે કંદનો સારી રીતે વિકાસ થાય. જોઈ શકો છો, ગ્રોથ એકદમ સારી છે. જોઈ લો તમે, સ્ટીક જોઈ લો, કોઈ પણ પ્રકારનો રોગ નથી. આમાં ફૂલ છે એ આપણે તોડી દઈએ છીએ.